નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 10ના વિષય વિજ્ઞાનના એક નવા મુદ્દા સાથે ચર્ચા કરીશું. આજનો આપણો જે મુદ્દો છે એ છે માનવ આંખના ભાગો અને તેના કાર્યો. અહીંયા સ્ક્રીન પર તમે માનવ આંખનું એક 3D model જોઈ શકો છો. માનવ આંખ એ આપણી જે જુદી જુદી જ્ઞાનેન્દ્રિયો છે એમાંની ખૂબ જ સંવેદનશીલ જ્ઞાનેન્દ્રિય છે. આ જે જ્ઞાનેન્દ્રિય છે એની મદદથી આપણે આપણી આસપાસની રંગબેરંગી દુનિયાને જોઈ શકીએ છીએ. માનવ આંખ જે છે એ એક કેમેરા જેવી રચના છે. આ જે રચના છે એ રચના વિશે જો આપણે ચર્ચા કરીએ તો આ રચનાનો આકાર કેવો હોય છે? તો માનવ આંખનો આકાર જે છે, એનો ડોળો જે છે એ ડોળો લગભગ ગોળાકાર જોવા મળે છે. અહીંયા તમે સ્ક્રીનમાં જોઈ શકશો કે માનવ આંખનો ડોળો લગભગ ગોળાકાર હોય છે. આ જે ગોળો છે એ ગોળાનો વ્યાસ એ લગભગ 2.3 સેન્ટીમીટર જેટલો હોય છે. માનવ આંખનો આ જે ડોળો છે, માનવ આંખની આ જે રચના છે એના વિવિધ ભાગો કયા કયા છે તો અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો માનવ આંખની એક આકૃતિ. તો એના જુદા જુદા ભાગો જે છે એ ભાગોમાં છે પારદર્શક પટલ, તરલ રસ, કીકી, નેત્રમણિ, કનિનિકા, સિલિયરી સ્નાયુ, કાચરસ, નેત્રપટલ અને દ્રષ્ટિચેતા. તો હવે વારાફરતી આપણે દરેક ભાગને ઓળખતા જઈશું અને તેના કાર્યો વિશે ચર્ચા કરીએ. સૌથી પહેલા આપણે જોઈશું અહીંયા આગળ પારદર્શક પટલ. તો અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે પારદર્શક પટલ એ શું છે? તો માનવ આંખનો જે સૌથી આગળનો ઉપસેલો જે ભાગ છે એ ભાગને આપણે પારદર્શક પટલ તરીકે ઓળખવામાં આવે છે, જેને કોર્નિયા પણ કહેવામાં આવે છે. આ જે આગળનો ભાગ છે એ પારદર્શક હોય છે. ત્યાર પછી એક ખૂબ જ અગત્યની વાત કરીએ તો માનવ આંખમાં જે પ્રકાશ જાય છે એ પ્રકાશના મોટા ભાગનું વક્રીભવન એ પારદર્શક પટલ દ્વારા થાય છે. અને સાથે સાથે આપણે જો જોઈએ તો પારદર્શક પટલ એ આંખનું રક્ષણ કરવાનું પણ કાર્ય કરે છે. તો સૌથી પહેલો ભાગ આપણે જોયો. હવે ત્યાર પછી બીજા ભાગ તરફ આગળ વધીએ આપણે, તરલ રસ. તો તરલ રસ શું છે? તો તરલ રસ એક પાણી જેવું પ્રવાહી હોય છે અને આ જે પ્રવાહી છે એ પ્રવાહી કોર્નિયા એટલે કે પારદર્શક પટલ અને નેત્રમણિ આની વચ્ચે આવેલું પ્રવાહી છે. અને આ જે પ્રવાહી છે એ સતત આંખની અંદર બનતું રહેતું હોય છે, જે આંખના આગળના ભાગને પોષણ આપે છે. અને સાથે સાથે આપણે જો જોઈએ તો એ આંખમાંથી નીકળતા જે નકામા પદાર્થો છે એ પદાર્થોને પણ બહાર કાઢવાનું કાર્ય કરે છે, કારણ કે આ પ્રવાહી સતત બનતું રહે છે અને એ પ્રવાહી શું કરે છે? આંખમાં જે પણ નકામા પદાર્થો હોય તેને બહાર કાઢે છે. હવે એના પછી આપણે નવો એક ભાગ જોઈએ જેને કહેવાય છે કીકી. કીકી શું છે? તો અહીંયા તમે એનું સ્થાન જોઈ શકો છો કીકીનું.
કીકીને જ્યારે આપણે જોઈએ તો અહીંયા તમે આંખમાં જોઈ શકો છો કે માનવ આંખ જે છે એમાં સૌથી વચ્ચેનું જે કાળા રંગનું છિદ્ર જોવા મળે છે એ છિદ્રને કીકી તરીકે ઓળખવામાં આવે છે. આ જે કીકી છે એ કીકીની રચના વિશે જો વાત કરીએ આપણે તો આંખમાં એ પ્રકાશને પ્રવેશવા દે છે. એનું મુખ્ય કામ શું છે? તો કે આંખમાં પ્રકાશને પ્રવેશવા દેવાનું કાર્ય કરે છે. અને સાથે સાથે આપણે એવું પણ કહી શકીએ કે આંખમાં પ્રવેશતા પ્રકાશનું નિયંત્રણ કરવાનું કાર્ય પણ કરે છે. આમ જોવા જઈએ તો એનું મુખ્ય કાર્ય થાય છે આંખમાં પ્રકાશને પ્રવેશવા દેવાનું. પણ છતાં અહીંયા આપણે પાઠ્યપુસ્તક મુજબ જોઈએ તો એ આંખમાં પ્રવેશતા પ્રકાશનું નિયંત્રણ પણ કરે છે. તો અહીંયા આ વાત થઈ આપણી પાસે કીકી વિશે. હવે જો આપણે આગળ જઈએ આગળ તો એના પછીનો ભાગ આવે છે કનિનિકા. કનિનિકા શું છે? તો અહીંયા તમે જોઈ શકો છો આંખની અંદર કે કીકીની આસપાસમાં જે તમને સ્નાયુમય એક પડદો દેખાય છે ઘેરા રંગનો, આ જે સ્નાયુમય પડદો છે તેને કહેવામાં આવે છે કનિનિકા. કનિનિકા શું કામ કરે છે? તો કે આંખનો રંગ નક્કી કરે છે. તમે જુઓ કે દરેકની આંખ અલગ અલગ રંગની જોવા મળે છે, તો એ આંખનો રંગ કોણ નક્કી કરે છે? તો કે કનિનિકા કરે છે. કનિનિકાનું બીજું કાર્ય શું છે? તો કે એની વચ્ચે જે કીકી જોવા મળે છે આપણને, એ કીકીનું કદ નાનું મોટું કરવાનું કાર્ય એ કનિનિકા દ્વારા થાય છે. તો આ મુખ્ય કાર્ય થયું. હવે એના પછીનો નવો ભાગ આપણે જો જોઈએ તો હવે આવે છે આપણી પાસે નેત્રમણિ. હવે નેત્રમણિ અહીંયા તમે જોઈ શકો છો આંખની અંદર, તો એ એક બહિર્ગોળ લેન્સ જેવી રચના છે. એટલે કે આ જે રચના છે એક સ્ફટિકમય લેન્સ જેવી રચના છે અને આ લેન્સ જે છે એ એની કેન્દ્ર લંબાઈમાં સૂક્ષ્મ ફેરફાર કરી શકે છે અને એ જે સૂક્ષ્મ ફેરફાર એટલે કે એ સ્થિતિસ્થાપક હોય છે, જેને કારણે એની લંબાઈમાં, કેન્દ્ર લંબાઈમાં ફેરફાર થઈ શકે છે. સાથે સાથે એ શું કામ કરે છે? તો કે કોઈપણ વસ્તુનું જે પ્રતિબિંબ છે એ પ્રતિબિંબને નેત્રપટલ પર પાડવાનું કાર્ય કરે છે, એટલે કે નેત્રપટલ પર કેન્દ્રિત કરે છે. અને સાથે સાથે આ જે પ્રતિબિંબ મળે છે એ પ્રતિબિંબ હંમેશા વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ આપે છે. તો આ વાત થઈ આપણી પાસે નેત્રમણિ વિશે. હવે નેત્રમણિની સાથે સંકળાયેલા કેટલાક ઘટકની વાત કરીએ તો એનું નામ છે સિલિયરી સ્નાયુ. એ તમે જોઈ શકો છો કે નેત્રમણિની આસપાસમાં એ તમે જોઈ શકો છો કે સિલિયરી સ્નાયુઓ જોડાયેલા હોય છે. તો સિલિયરી સ્નાયુઓ શું છે? તો કે જે નેત્રમણિ સાથે જોડાયેલા હોય છે અને નેત્રમણિને જાડો પાતળો કરવાનું કામ કરે છે. કે આ સ્નાયુઓ છે તો સ્નાયુઓનું સંકોચન અને વિસ્તરણ થવાથી આ જે નેત્રમણિ છે એ જાડો કે પાતળો થઈ શકે છે, જેને કારણે લેન્સની કેન્દ્ર લંબાઈમાં વધારો ઘટાડો થાય છે. એટલે કે સિલિયરી સ્નાયુઓ જે છે એ લેન્સની એટલે કે નેત્રમણિની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરી શકે છે, એનું નિયંત્રણ કરી શકે છે.
હવે એના પછીના ઘટકની વાત કરીએ તો એ છે કાચરસ. અહીંયા તમે જોઈ શકો છો કે આંખની અંદરનો ભાગ જે છે એ ભાગની અંદર આવેલું જે પ્રવાહી છે, એ પદાર્થ જે છે એ પદાર્થને કહેવાય છે કાચરસ. તો જેલી જેવો પદાર્થ છે કાચરસ, એક જેલી જેવો પદાર્થ છે કે જે ક્યાં આવેલો હોય છે? તો કે નેત્રમણિ અને નેત્રપટલ આ બેની વચ્ચે આવેલો હોય છે, એટલે કે રેટિનાની વચ્ચે. હવે આ જે પ્રવાહી છે એ પ્રવાહીનું કાર્ય શું છે? તો કે આંખનો આકાર જાળવે છે. બીજી વાત કરીએ આપણે તો એ આંખની અંદરનું જે દબાણ છે એ દબાણ પણ જાળવી રાખે છે, જેને કારણે આંખનો આકાર પણ જળવાય છે. તો આ વાત થઈ આપણી પાસે કાચરસ વિશે. હવે આપણે જોઈશું એના પછી નેત્રપટલ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આંખની અંદર નેત્રમણિની પાછળની તરફ આવેલો એક પડદા જેવી જે રચના છે એને નેત્રપટલ તરીકે ઓળખવામાં આવે છે, જે એક સંવેદનશીલ પડદો છે. શા માટે સંવેદનશીલ છે? કારણ કે એ પડદા ઉપર વિશિષ્ટ પ્રકારના પ્રકાશને સંવેદી કોષો આવેલા હોય છે, એટલે પ્રકાશની સંવેદના દ્વારા એ કોષો સક્રિય બને છે. આવા કયા કયા પ્રકારના કોષો આવેલા છે? તો એક છે સળી કોષો અને બીજા છે શંકુ કોષો. અહીંયા આપણે જો જોઈએ તો સળી કોષો શું કરે છે? તો કે જ્યારે ખૂબ જ ઓછો પ્રકાશ હોય ત્યારે આ સળી કોષો સક્રિય બની અને આપણને જે પણ વસ્તુ છે એને શ્વેત શ્યામ એટલે કે બ્લેક એન્ડ વ્હાઇટ સ્વરૂપમાં આપણને જોવા મળે છે. જ્યારે શંકુ કોષો જે છે એ શંકુ કોષોનું મુખ્ય કાર્ય શું છે? કે વધારે તીવ્ર પ્રકાશની અંદર એ સક્રિય બને છે અને એ આપણને વિવિધ વસ્તુઓ રંગ સ્વરૂપે જોવા મળે છે, એટલે કે રંગીન બાબતો આપણે જોઈ શકીએ છીએ. હવે જો આગળ વાત કરીએ, સાથે સાથે આ જે સળી કોષો અને શંકુ કોષો છે એ સક્રિય બની અને વિદ્યુત સંદેશા એટલે કે વિદ્યુત સંકેતો ઉત્પન્ન કરે છે, એટલા કાર્ય એના દ્વારા થાય છે. એટલે નેત્રપટલ ખૂબ જ અગત્યનો પડદો ગણવામાં આવે છે. હવે એના પછીની જો વાત કરીએ આપણે તો છેલ્લે આપણી પાસે એક ઘટક આવે છે, એનું નામ છે દ્રષ્ટિ ચેતા. અહીંયા તમે જોઈ શકો છો કે નેત્રપટલ જે છે એ નેત્રપટલમાંથી નીકળતી જે ચેતાઓ છે એને આપણે દ્રષ્ટિ ચેતા તરીકે ઓળખવામાં આવે છે. આનું કાર્ય શું છે? તો કે જે વિદ્યુત સંદેશાઓ એ કોષો દ્વારા ઉત્પન્ન થાય છે એ વિદ્યુત સંદેશાઓને મગજ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે, જેને કારણે મગજમાં જ્યારે એ સંદેશા પહોંચે છે ત્યારે આપણે જે પણ વસ્તુ આપણે જોઈ છે એ વસ્તુને આપણે ઓળખી શકીએ છીએ. જે પણ આપણી આંખની સામે દ્રશ્ય છે દ્રશ્યને આપણે ઓળખી શકાય છે. આમ આપણી પાસે અહીંયા જે પણ ભાગો હતા એ દરેક ભાગ અને એના કાર્યો વિશેની આપણે ચર્ચા કરી. અહીંયા તમારી સામે એ બધા જ ભાગો દર્શાવેલા છે. હવે તમારે શું કરવાનું છે? તો માનવ આંખની આકૃતિ દોરી અને એના ભાગોને ઓળખવા માટેનો પ્રયત્ન કરવાનો છે. સાથે સાથે અહીંયા સ્ક્રીન પર એક ક્વિઝ આપેલી છે તમને, તો એની અંદર આપેલા જે પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબ તમારે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવવાના છે અને તમારા બીજા કોઈ પ્રશ્ન હોય તો એ પણ તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને ફરી પાછા એક નવા ટોપિક સાથે આપણે મળીશું. Thank you very much.